નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
દિલ્હી બોમ્બ બ્લાસ્ટની ઘટના બાદ ગીર સોમનાથ જિલ્લાનું પોલીસ તંત્ર વધુ સતર્ક બન્યું છે, જેમાં એસપી જયદીપસિંહ જાડેજાની સીધી દેખરેખ હેઠળ સુરક્ષા એજન્સી દ્વારા સઘન કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં જિલ્લાના મસ્જિદ, મદ્રેસા સહિતના સ્થળો પર એસઓજીનું સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું છે. નવા બંદરની મદીના મસ્જિદમાંથી શંકાસ્પદ ત્રણ કાશ્મીરી ઈસમો મળી આવ્યા હતા, જેમાં ત્રણેય ઈસમોની એસઓજી દ્વારા સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી. મસ્જિદ સંચાલક વિરુદ્ધ ગુનો નોંધાયો છે. તો એકસો વીસ કિલોમીટરનો દરિયાકાંઠો આંતરરાષ્ટ્રીય સીમા સાથે જોડાયેલો છે, જેમાં સમુદ્રમાં ફિશિંગ બોટોનું પણ એસઓજી દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ઉપરાંત વાહન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું. જિલ્લામાં સુરક્ષા એજન્સીઓ દ્વારા દરેક મુદ્દે ઘનિષ્ઠ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.
આપણે સૌ જાણીએ છીએ કે દિલ્હીમાં જે બોમ્બ બ્લાસ્ટ થયો તે એક આતંકી ઘટના હતી અને એ આતંકી ઘટનાને પરિણામે રાજ્ય સરકાર દ્વારા, માન્ય મંત્રીશ્રી દ્વારા અને ડીજીપી સાહેબ દ્વારા જે સમગ્ર રાજ્યમાં આપણે પોલીસ એલર્ટ મોડમાં આવી છે, એના અનુસંધાને આપણા ગીર સોમનાથ જિલ્લામાં પણ પોલીસ એક્ટિવ મોડમાં આવી છે. એના અનુસંધાને અમે તમામ સ્થળોએ વાહન ચેકિંગો સઘન રીતે કરી રહ્યા છીએ કે વાહનોથી પણ આપણે જાણીએ છીએ કે કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિઓ કે એનો માલ સામાન હેરફેર થતો હોય છે અને દિલ્હીનો જે બ્લાસ્ટ છે આપણે જાણીએ છીએ કે એ તો એક કારમાં થયેલ છે, તો વાહનોનું અમે અત્યારે સઘન ચેકિંગ ચાલી ચાલુ રાખેલ છે. આ ઉપરાંત આપણે જાણીએ છીએ કે ગીર સોમનાથ જિલ્લામાં લગભગ એકસો બાર કિલોમીટર જેટલો આપણો દરિયાકાંઠો એ છે એ આપણો એક આંતરરાષ્ટ્રીય બોર્ડર સાથે સંકળાયેલો છે, તો ખૂબ જ ગંભીર આપણે માટે એક પરિસ્થિતિ છે. અને આપણે જાણીએ છીએ કે ખૂબ જ અંતરિયાળ ગામડાઓ છે જે દરિયાકાંઠા સાથે સીધા કનેક્શન ધરાવે છે, તો આવા સ્થળોએ અવાવરું સ્થળોનું અમે ચેકિંગ ચાલુ કરેલ છે. આપણે જાણીએ છીએ કે બોટના માધ્યમથી પણ ભૂતકાળમાં ઘણા બધા જે દેશ વિરોધી કાર્યો પણ થઈ ચૂક્યા છે, તો એ પ્રકારની પ્રવૃત્તિ નિવારવા માટે અમારી જિલ્લાની એલસીબી, એસઓજી દ્વારા બોટોની ચેકિંગ ચાલુ છે. જે અવાવરું જગ્યાઓ છે, લેન્ડ ઉપર જે પોર્ટ છે કે જ્યાં જગ્યાએ વાહનો લાંગરી શકાય છે, એવા સ્થળોએ પણ અવાવરું જગ્યાએ અમારી દિવસ રાત પોલીસની પેટ્રોલિંગ અને અમે વોચ રખાવેલી છે. આ ઉપરાંત જેટલા પણ બોર્ડર વિસ્તારમાં મદ્રેસાઓ, મસ્જિદો આવેલી છે તેમાં પણ અમારું સઘન ચેકિંગ ચાલુ છે. એના અનુસંધાને નવા બંદરના જે એક મસ્જિદ છે એમાંથી ત્રણ જેટલા કાશ્મીરી શંકાસ્પદ ઇસમો અમને મળી આવેલ હતા, જેની અમે થોરોલી અત્યારે ચેકિંગ ચાલુ છે. આ ત્રણે જમ્મુ કાશ્મીરના જુદા જુદા તાલુકાના રહેવાસીઓ છે અને એમની સઘન ચેકિંગ ચાલુ છે. આ ઉપરાંત એમના કાશ્મીરમાં પણ અમે વેરિફિકેશન કરીએ છીએ કે કાશ્મીરમાં પણ આ લોકો કઈ પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે. અને એક અમે ગઈ ગઈકાલે ગુનો પણ દાખલ કરેલો છે આજ નવા બંદરના મસ્જિદના સંચાલક સામે, કારણ કે એક જે કલેક્ટરનું જાહેરનામું બહાર પડેલું છે એમાં દર્શાવેલું છે ચોખ્ખું કે કોઈ પણ જ્યારે પરપ્રાંતિયો આપણા જિલ્લામાં આવે તો અથવા ભાડુઆત હોય, ફરવા માટે આવ્યા હોય કે કોઈ પણ બીજી પ્રવૃત્તિ કરવામાં આ આવ્યા હોય તો એને આપણે પોલીસને જાણ કરવાની હોય છે. તો આ સંચાલકે જાણ કરેલ નથી, જેના બદલ તેમના વિરુદ્ધમાં ગુનો પણ નોંધવામાં આવેલ છે. જિલ્લાની જનતાને એક ખાસ નમ્ર અપીલ કરવા માંગુ છું કે આપણી આસપાસ કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ, શંકાસ્પદ વાહન જણાઈ આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે વિનંતી છે. આ ઉપરાંત તમામ હું મસ્જિદ, મદ્રેસા અને હોટલો, ધાબા કોઈના પણ જે સંચાલકો છે એમને પણ હું નમ્ર અપીલ કરવામાં કરવા માંગુ છું કે આપના ધ્યાને પણ કોઈ પણ આવા વ્યક્તિઓ હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરો. આવું આપણા દેશના નાગરિકો જ છે, ફરવું એ કોઈ ગુનો નથી, પરંતુ એક વખત જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ છે તો એ સંજોગોમાં આપણે પોલીસ અને તંત્રની મદદ કરી અને આપણી અને આપણા આસપાસના લોકોની સુરક્ષા સુદૃઢ કરી શકીએ છીએ.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.